आज कुछ काम नहीं है, चलो कुछ मीठा हो जाए। नहीं नहीं, कुछ टाइम पास हो जाए, ऐसा करते चलो। अरे साला मार्ग तो बंद हो गया है, अब मैं कैसे जाऊंगा खंभात? मेरा डोरी चोरी हो गया है साला, कोई फिरकी ले गया मेरा ट्रेन का। ए पहला ए भैंसा, અરે ભાઈ તમને એમ કહું કે એ ભજીયા ભાઈ, અરે હું તમને એમ કહું કે ગબ્બા, અરે પણ તમને એમ કહું મારે જવાનું ખંભાત, ખંભાત ટાવરે, ટાવરે પોલીસ ચોકી.
મારું નામ કોલો નથી અને ભેંસો નથી. કોણ બોલતા ભાઈ? એ બાપા રે, મારું નામ કબૂલ નથી. ખંભા ક્યાં? તારે ક્યાં? પોલીસ ચોકી ક્યાં?
અરે મેં એ ઉત્તરાયણ મેં હે ને પતંગ ચગાવેલા ને, તો મેં દોરી પેલી સીધાયેલી, કાચ નંખાવેલો, પાવડર નંખાવેલો, એનું ફિરકું જે રહી ગયેલું ને એ ચોરી થઈ ગયેલું. એવું એને એફઆઈઆર નોંધાવવા મારે ખંભાતમાં જવાનું છે.
અલ્યા, શું કાકા મારે એનું કોઈ એટલું લેતું હોય?
અરે અરે પણ એમ નહીં કહેતો, ખંભાતની ચોપાટી કરીને એ મારી પતંગો ચાલીસ પચાસ વિખરેલી, મારે જવું છે ચોપાટી, મારી પતંગો પડી છે ને તે લેવા.
હા, ચોપાટી ક્યાં આવી?
અરે ચોપાટી લાલ દરવાજા ખરું ને, લાલ દરવાજા સામે પેલું મંદિર નથી એક હનુમાન દાદાનું, તેની સામે પેલી દુકાન નથી એક મોટી દઈને લખેલું પાન સેન્ટર, એની બાજુમાં બદામ શેક વાળો ખરો, એની બાજુમાં આઈસ્ક્રીમ વાળો છે ને, ત્યાં ચોપાટી મળે છે.
હા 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 હા.
અરે તમે એક કામ કરો, જે આઈસ્ક્રીમની જે આઈસ્ક્રીમની લારી છે ને લાલ દરવાજે, તે તમે મને દોરી દો અંદર, અને તે દોરી દો આઈસ્ક્રીમની લારી, આઈસ્ક્રીમની લારી દોરી દો.
હમ હા, હું તો પેન્ટિંગ નો બહુ બહુ ફેન છું.
અરે ફેન છો કે એક્સપર્ટ છો?
ઠીક છે, એક ફેન.
ઇંગ્લિશ તો આવડતું નથી, બટ ફેન.
બરાબર.
અરે આઈસ્ક્રીમની આઈસ્ક્રીમનો ડબ્બો દોરવાનો છે કે જે સંડાસની ડોલ દોરી છે? એક કામ કરો સારું, એની સામે જે વેલ્ડિંગની દુકાન છે ને એ દોરી દો.
તું પીને આવ્યો છું?
અરે એને સળિયા દોરી દો, વેલ્ડિંગના સળિયા દોરી દો.
પીને આવ્યો છું તું?
અરે એક કામ કરો, એક કામ કરો, તમે મને આ આ બાજુ સેન્ડવિચ દોરી દો, સેન્ડવિચ ખટો ખટો જતો રહો.
ત્યાં આગળ સેન્ડવિચની દુકાન છે, એક ફોન મારું માથું ના ખાતે.
અલે અરે એક વાત તો હવે મને એક શ્રીફળ બનાવી દે. હા મજા આવી ગઈ, હા મજા આવે એની કાઢવાની. એ આ લોકોને નસ ખેંચવાની બહુ મજા આવે છે, એની કાઢવાની બહુ મજા આવે છે. એક્સક્યુઝ મી, તમે કઈ જાતેલા?
યસ, હું આમ જાય અંબાજી.
ક્યાં? એકચ્યુઅલી મેં તમને કહેતેલો કે ચિંટુ પિન્ટુ નગર કઈ આવેલું?
આ તો ફિન્ટસ નગર છે.
પિન્ટુ નગર છે, તો ચિંટુ પિન્ટુ નગર કઈ આવેલું? હવે તમે ચાલો, ચિંટુ પિન્ટુ નગર કઈ આવશે?
એ અહીંયા નહીં આવી ગયું તો તમે અહીંથી જાશો લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ, તો ત્યાં વાલની દુકાન આવશે.
તો કઈ આવશે? હા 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 બરાબર છે, વાલી દુકાન તો ટોલો કરી નાખશે દુકાન.
ત્યાં નહીં જાતા, નહીં તો તમારો ટકો કરી નાખશે.
ઓકે, પછી ત્યાંથી ક્યાં જવાનું?
ત્યાંથી તમે જજો લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ અને ત્યાં સ્ટેશનરીની દુકાન આવશે,
હા બરાબર છે, બરાબર. ઓકે ઓકે, સ્ટેશનરીની દુકાને હું ત્યાંથી રબર નહીં લેવાનું, નહીં તો મને લોકો ભૂલી લાગશે.
નહીતર તમને ભૂસી નાખશે.
ઓકે હું સમજી ગયો. એક કામ કરો ને, તમે મને એક એક મહાદેવ મંદિર બતાવો ને, જે ચિંટુ પિન્ટુ નગર છે ને ત્યાં એક મહાદેવનું મંદિર આવેલું છે, એ મંદિર તમે મને દોરી આપો ને, અહીંયા ડ્રોઈંગ કરી આપો ને. સરસ, દોરતા તો આવડે છે ને તમને?
યાર, દોરવાનો તો હું ફેન છું.
ઓકે thank you. હા ભણેલા છે ને, ફેન છે, ભણેલા હે. લગન વગન કર્યા કે છોકરી છોકરી બોકરી ગોતી આપું કે ભણવાની છે?
ના ના ના, આપણે ભણવાનું નથી,
એવું છે, ઓકે. એટલે પણ આમાં કલર તો પૂરી દો.
પણ મારી જોડે એક જ કલરની પેન છે.
તો એક કામ કરો, અહીંયા તમે એરો મારીને લખી દો લાલ કલર.
બરાબર, ઓકે. હા, પરફ્યુમ સારું નાખેલું છે, તેલ સારું નાખેલું છે માથામાં.
સારું નાખ્યું છે.
ક્યાંથી ખંભાતી લીધેલું?
ના, લીલાનગરમાંથી.
ઓકે, સારું સારું, જાઓ તમે. Thank you, તમારો આભાર. અરે આ લીલાનગરનું તો તેલ અમે બહુ જ વાપરેલું. લીલાનગર એટલે અમે ત્યાંથી બહુ જ વાપરેલું. આ લોકોને ખેંચવાની મજા આવી ગઈ. બીજી વાર બી ખેંચી લીધો, એક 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 વાર ને ખેંચી લઉં એટલે મારો દિવસ પસાર થઈ જાય. જો જો પપ્પુ પપ્પુ દાટેલો. અરે પપ્પુ इधर आ। कौन कोई लोगा?
હું બાદિર થઈને.
बहादुर भाई का पूरा है तो तूने रामनगर का सोना देखा है?
હા હા,
सोना में जो समोसा मिलता है ना, वो तो उसका मुझे एड्रेस बता। अरे मैं एड्रेस बताओ के समोसाનું।
હું નાનો છોકરો પડો છું.
હાલે મારું જાણે નાનું ગીરગુડિયું મને ચાલુ તારા ઉલ્લુ બનાવી ગયું. ચાલો હું બીજા મોટા નથી. ચાલ ए कहीं जाते रहा, मेरे को जाना है गोटा नगर।
આમ દવી ગોટા નગર એ શું લેવા?
हाँ, वो लाल टावर के पास है ना खंभात में गोटा नगर, वहाँ जाना है। तो मैं पकौड़ा नहीं, कभी गोटा नहीं खाऊंगा तो मेरी ट्रेन टूट जाएगी।
ક્યું? આ ગુજરાતી બોલે ભલા માણા.
अरे मेरे को जाना है गोटा नगर, इधर है।
ક્યું
ऐसा है ना कि मैं गोटा खाऊंगा, गोटा नहीं खाऊंगा टाइम पे तो मेरी ट्रेन चली जाएगी।
क्यों ट्रेन चली जाएगी?
अरे गोटा नहीं खाऊंगा तो मेरी ट्रेन चली जाएगी।
गोटे से और ट्रेन का क्या मतलब है?
अरे ऐसा है कि मेरी वाइफ ने मेरे को बोला है कि तुम जब भी जाओ गोटा नगर तो गोटा खाना और गोटे के साथ इडली का भी फोटो लेना और मेरे को सेल्फी भेज के सेल्फी भेज देना, तो मैं समझ लूँ कि तुम मेरे पास हो।
ये तुम्हारी वाइफ और गोटे का और इडली का क्या मसला है?
वो कोई मसला नहीं, तुम एक काम करो, तुम तुम मेरे को एक गोटा दो दो, चौरस जैसा भी हो, चौरस गोल जैसा भी दो दो, कुछ भी दो दो मेरे को बना दो।
और गोल गोल।
साथ में एक इडली भी बना देना, मैं काटे काटे उधर चला जाऊँ ना। अरे चटनी भी बनाओ संभार, मीठा बनाना संभार मीठा।
ચલો
अरे रुको ना, मैं काम करता हूँ।
તો ચાલો ને.
अरे भाई रुको, अरे भाई रुको तो, अरे भाई रुको तो, अरे भाई, अरे આ લોકોને બી નસ ખેંચની મજા આવી ગઈ, મજા.
નથી એને સાલો કેને ઉપર ઉપર માણસની નસું ખેંચી છે. જાને ને જોને ટીપે સાલો મારો મગજ ખાઈ જવા ક્યારનો છે. મારો પણ ખાઈ ગયો છે. કે બેટને લઈ લેજે.
અરે આજે તો લોકોને નસો ખેંચવાની એટલી મજા આવી ગઈ ને, એવા ખેંચેલા લોકોને.
સાલા.
અરે અરે ભાઈ ભાઈ મારી વાત તો સાંભળો, તમે મારી વાત તો સાંભળો.
હવે તો આંકો જતો આગળ. આમાં આખું
ખંભાત.
ખંભાત ત્યાં આગળ.
હમ.
અરે ગા ખંભાતમાં
ખંભાત.
હેલો હેલો.
તાણી બેન. <laughs>